હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે પનીર ટિક્કા સેન્ડવિચ ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવે એવી આ સેન્ડવિચ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને કેફે કે નાસ્તાના સ્ટોલ પર મળે એવી આ સેન્ડવિચ ઘરે ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સેન્ડવિચ માટે સૌથી પહેલાં પનીર ટિક્કા બનાવીશું. એના માટે મેં અહીં એકસો પચાસ ગ્રામ પનીર લઈને આ રીતે નાના ચોરસ ક્યુબમાં કાપી લીધું અને એવી જ રીતે કેટલાક શાકભાજી પણ ચોરસ ટુકડીમાં કાપી લીધા છે. એમાં અડધો કપ જેટલા ટામેટાં, અડધો કપ જેટલા કાંદા અને અડધો કપ જેટલા લીલા કેપ્સિકમ. હવે સૌથી પહેલાં શાકભાજી અને પનીરને મેરિનેટ કરીશું. એના માટે એક મોટી સાઇઝનું મિક્સિંગ બાઉલ લીધું છે. એમાં લઈશું બે ટીસ્પૂન જેટલું તેલ. હવે એમાં નાખીશું બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, બે ટીસ્પૂન વાટેલું આદુ લસણ, અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર, વન થર્ડ ટીસ્પૂન આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન કસૂરી મેથી, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, વન થર્ડ ટીસ્પૂન ગરમ મસાલો, વન થર્ડ ટીસ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ અને એક ટેબલસ્પૂન જેટલું બેસન નાખીને બધું સારી રીતે મિક્સ કરીશું. હવે એમાં બે ટેબલસ્પૂન જેટલું પાણી વગરનું જામેલું દહીં નાખીને મિક્સ કરીશું. મેં અહીં ઘરનું જમાવેલું મોડું દહીં લીધું છે, માટે બને ત્યાં સુધી તમારે પણ મોડું દહીં વાપરવું. દરેક મસાલા, બેસન અને દહીં બધું એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી લીધું. હવે એમાં કાપેલા વેજીટેબલ્સ અને પનીર ઉમેરીને મિક્સ કરીશું. આ પેસ્ટ વડે એને સારી રીતે કોટ કરી લઈએ. મેરિનેટ કરેલા શાકભાજી અને પનીર હમણાં પાંચ મિનિટ માટે ઢાંકીને આમને આમ સાઈડમાં રાખીશું, એટલે દરેક મસાલાના ફ્લેવર એમાં સારી રીતે આવી જાય. આશરે પાંચ મિનિટ થઈ ગઈ, માટે આ વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈએ અને હવે આ પનીર ટિક્કા શેકી લઈશું. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં બે ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ હલકું અમસ્તું ગરમ થાય એટલે એમાં મેરિનેટ કરેલા શાકભાજી અને પનીરવાળું મિશ્રણ નાખીને મિક્સ કરીશું. શાકભાજી હલકા અમસ્તા કૂક થાય અને એનો કલર બદલાય ત્યાં સુધી આ પનીર ટિક્કા શેકી લઈએ. માટે થોડી થોડી વારે એમાં તવેથો ફેરવતા રહીશું. આશરે બેથી ત્રણ મિનિટ થઈ એટલે પનીર ટિક્કામાં શાકભાજીનો કલર હલકો અમસ્તો બદલાઈ ગયો અને પનીરની ઉપર પણ હલકો ગોલ્ડન કલર આવી ગયો છે, એટલે કે હવે આ પનીર ટિક્કા રેડી થઈ ગયા. માટે એમાં બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીને મિક્સ કરીશું. ત્યારબાદ ગેસ ફ્લેમ ઓફ કરીને આ રેડી કરેલા પનીર ટિક્કા ફ્રાય પેનમાંથી એક વાસણમાં કાઢી લઈએ. સેન્ડવિચ બનાવવા માટે પનીર ટિક્કા રેડી છે. સાથે જોઈશે વ્હાઈટ બ્રેડની સ્લાઇસ, કોથમીર ફુદીનાની લીલી ચટણી. આ ચટણી કેવી રીતે બનાવવી એની રેસીપી તમે મારી ચેનલ પર જોઈ શકો છો.
સેન્ડવિચ શેકવા માટે બટર અને ચીઝી પનીર ટિક્કા સેન્ડવિચ બનાવવા માટે અમૂલ પ્રોસેસ ચીઝ અથવા સ્લાઇસ ચીઝ હોય તો એ પણ લઈ શકાય. હવે આગળના સ્ટેપમાં સેન્ડવિચ બનાવવા માટે ચોપિંગ બોર્ડ ઉપર બ્રેડની ચાર સ્લાઇસ લઈશું. ત્યારબાદ ચટણી લગાવેલી સ્લાઇસ ઉપર પા કપ જેટલા પનીર ટિક્કા લઈને એક સરખા ફેલાવી દઈશું. એ પ્રમાણે બંને સ્લાઇસ ઉપર પનીર ટિક્કાનું લેયર કરી દીધું. આમાંથી એક ચીઝી સેન્ડવિચ બનાવવા માટે એની ઉપર ચીઝની સ્લાઇસ મૂકીશું. હવે બાકીની બે બ્રેડની સ્લાઇસ છે એની ઉપર પહેલાં બટર અને ત્યાર પછી ચટણી લગાવીને પનીર ટિક્કા કવર કરીશું. હવે આ સેન્ડવિચ ટોસ્ટરમાં શેકી શકાય, ગ્રીલ કરી શકાય અથવા એ ન હોય તો તવીમાં પણ શેકી શકાય. એસેમ્બલ કરેલી બંને સેન્ડવિચની ઉપર બટર લગાવીશું. હવે આ બટર લગાવેલો ભાગ નીચેની તરફ રહે એ રીતે એને તવીમાં શેકવા મૂકીશું. સેન્ડવિચ શેકવા માટે એક નોનસ્ટિક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી હતી. એ ગરમ થઈ ગઈ છે. એમાં એક એક કરીને રેડી કરેલી સેન્ડવિચ શેકી લઈએ. શેકવા મૂકેલી સેન્ડવિચને તવેઠા વડે હલકે હાથે દબાવીશું, જેથી કરીને નીચેનું બ્રેડ સારી રીતે ગોલ્ડન કલરનું શેકાઈ જાય. હવે એને પલટાવીએ એ પહેલાં આ ઉપરના બ્રેડની સ્લાઇસ પર બટર લગાવી દઈએ. ત્યારબાદ આ સેન્ડવિચ હળવેથી પલટાવી દઈએ. વાવ, તમે જોઈ શકો છો નીચેનું બ્રેડ ઘણું સરસ ગોલ્ડન ક્રિસ્પી શેકાઈ ગયું છે. હવે આગળની જેમ તવેઠા વડે હલકે હાથે પ્રેસ કરીને નીચેનું બ્રેડ પણ આવું ગોલ્ડન ક્રિસ્પી શેકી લીધું. પનીર ટિક્કા સેન્ડવિચ રેડી છે. એને તવીમાંથી લઈને હમણાં એક ડીશમાં મૂકીશું અને આ જ પ્રમાણે બાકીની રેડી કરેલી સેન્ડવિચ શેકી લઈએ. શેકેલી સેન્ડવિચ ચોપિંગ બોર્ડ ઉપર લઈને વચ્ચેથી આ રીતે કાપી લઈએ. પનીર ટિક્કાના સ્ટફિંગની ભરેલી આ સેન્ડવિચ ઉપરથી ઘણી સરસ ક્રિસ્પી છે. Super tasty paneer tikka sandwich ready છે. ગરમા ગરમ સેન્ડવિચ કોથમીરની લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. સેન્ડવિચ શેકાતી હતી ત્યારે એમાંથી એટલી સરસ મજાની સ્મેલ આવી રહી હતી અને જ્યારે એને શેકી ત્યારે બ્રેડ ઉપરથી ઘણું સરસ ગોલ્ડન અને ક્રિસ્પી શેકાયું હતું, એ તમે જોયું હશે. એ જોઈને મને તો મોઢામાં પાણી આવી ગયું અને જાણે હમણાં જ આ સેન્ડવિચ ખાઈ લઉં એવું મન થઈ ગયું. અને સાચું કહું, ખરેખર આ સેન્ડવિચ એટલી ટેસ્ટી બની હતી કે અમારા ઘરમાં અમને બધાને બહુ જ ભાવી. માટે ગેરંટી સાથે કહું કે તમે આ સેન્ડવિચ એકવાર ઘરે બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.